પેલા મને ઈ કયો કે તમને કે વિકાસ દેખાય છે? દેખાય છે? સાપુરમાં ક્યાંય દેખાય, ગુજરાતમાં ક્યાંય દેખાય? નથી દેખાતો. 30 વર્ષ પહેલા ભાજપે વિકાસ વિકાસ કરી અને વિકાસને ગાંડો કર્યો હતો, પણ આજે એ ગાંડો વિકાસ એ નથી મળતો. આજે ગાંડો વિકાસ એ નથી મળતો. આ વિકાસ એ ક્યાંક ગાયબ જ થઈ ગયો છે. એટલે હવે મને એવી શંકા છે કે આ વિકાસ ક્યાં ગયો? મોદી સાહેબ ભેગો. આ ચોખ્ખા શબ્દમાં કહેવા આવી છું. ઝોલો લઈને ગયા ને અહીંથી? મોદી સાહેબ ક્યાં ગયા છે? ઝોલો લઈ અને એમ કીધું કે હું ફકીર બની અને દેશની સેવા કરવા જાઉં છું, તો મોદી સાહેબ ભેગો આપણો આ વિકાસ એ વયો ગયો અને કરોડોના પ્લેનમાં, બલૂનમાં ઉડે છે. આ એ વિકાસ છે, આપણને નહીં જડે ક્યાંય. એ આ વિકાસ આપણા નેતાઓના ખીચામાં છે, એ નહીં જડે તમને. એ ખીચા ભરવાનો વિકાસ હતો. અને આપણને એમ હતું કે આપણા રોડ હારા બનાવશે, આપણી નિશાળો બનાવશે, ખેડૂતોને ટેકાના ભાવ હારા આપશે, ધાન ઉગશે ત્યારે ધાનના ભાવ મળશે, દવાયું ખાતર કંઈક હારું મળશે, વીઘા મોટા થાય. એની જગ્યાએ વીઘા ઓછા થઈ ગયા. થઈ ગયા ને? વીઘા ઓછા થઈ ગયા. અને વીઘા અમુક જગ્યાએ તો વીઘા ઓછા થઈ ગયા ને વીઘા ધોવાઈ ગયા, ઘેડમાં જવું પડે. વિચાર કરો, ઘેડમાં જાઓ, કચ્છમાં જાઓ, આ દરેક જગ્યાએ, ઉત્તર ગુજરાતમાં જાઓ, પાણીનો એટલો બંબાકાર આવ્યો કે બધાના ખેતરો ધોવાઈ ગયા, ધાન ધોવાઈ ગયા. તોય આ મારા બેટા સમજતા જ નથી. બોલો, આ ભાજપ તોય એક જ ગાણું ગાય કે અમે ખેડૂતોના પક્ષમાં છીએ, અમે ખેડૂતો માટે કામ કરીએ છીએ. મને બતાવો, કયું ખેડૂતો માટે કામ કર્યું? લાઈનમાં ઉભા રાખવાનું કામ કર્યું? કર્યું ને? મગફળીના ટેકાના ભાવ આપ્યા? આપ્યા તો ખરા. રજીસ્ટર કર્યું? રજીસ્ટર કર્યું ને? મેસેજ આવ્યો? મેસેજ આવ્યો? આવ્યો હશે. કેનો મેસેજ? કે પાછા ફોટા દેખાતા નથી. શું કે છે? સેટેલાઇટમાંથી એને ફોટા નથી દેખાતા કે આપણા ખેતરમાં મગફળી ઉગી છે કે નહીં. અમારા વિલાઓને કહેવાનું છે, વડીલોને કહેવાનું છે કે આવા મેસેજો આખા ગુજરાતના ખેડૂતોને આવે છે કે મગફળી ઉગી છે કે નહીં, ની સેટેલાઇટમાં ફોટામાં તમે જે અરજીઓ કરી છે ને એમાં મેચ નથી થતું. હવે મારે એને એ કહેવું પડશે કે તો હવે અમારા ખેડૂતો બધાય બે ત્રણ ગાંજાના રોપડા વાવી દે ખેતરોમાં તો દેખાઈ જાહે. આ કરવું પડે ને કે ગાંજો વાંજો વાવીએ તો દેખાઈ જાય, બાકી ન દેખાય. કારણ કે કોરોનામાં તો ડ્રોન લઈને ગોતતા હતા આપણને, ભજીયા ખાતા હતા તોય. તો અમારા ખેતરોમાં મગફળી નથી દેખાતી. એટલે આ બધા એ લોકોના ધતિંગ છે. આટલી બધી ટેકનોલોજી છે, આપણે ચાંદ ઉપર પહોંચ્યા છીએ, આપણે આટલો મોટો વિકાસ કરીએ છીએ, મોટા મોટા બ્રિજ બાંધીએ છીએ, તો અમારા ખેડૂતો માટે તમને આટલી સુવિધા કરતા ન આવડે? વિચારો તમે, વાત ખોટી કે સાચી?
ઈ વાત છે. એ લોકોનું એવું ષડયંત્ર છે કે ટેકાના ભાવ ખોટે ખોટા જાહેર કરો અને આ ખેડૂતોને 1200 ને 1400 ના નામે ભરતી કરાવડાવો અને પછી એપ્લિકેશનો રિજેક્ટ કરી દો, એટલે ટેકાના ભાવ કરતા ઓછા ભાવે ગામમાં વેચવા નીકળે અને આપણા માલનો કોઈ ધણી ન થાય. આ એનું ષડયંત્ર છે. એ ભાઈને આવ્યો છે ને? હા હા. એટલે કહેવાનો મતલબ એટલો જ છે, એ તો 80 વીઘાના એક ખેડૂત છે, અહીંયા અમારા 5-5 વીઘા નથી રહ્યા, ખાતેદાર પૂરતા 2.5 વીઘા નથી રહ્યા, એની કઠણાઈ ને એની પીડા છે આ. એટલે મારે તમને એ કહેવું છે કે હવે હકીકતમાં પરિવર્તનની જરૂર છે. રોડ રસ્તાથી લઈને દરેક વસ્તુ તમે વિચારજો. આજે અહીંથી તમે જુનાગઢ સુધી જાજો અને જુનાગઢના સિટીના વિસ્તારમાં ફરજો તો તમને ખબર પડશે કે રોડ છે ને એ ખાડામાં છે. આ શું કામ ખાડામાં છે વિચાર્યું કોઈ દિવસ? અમે ખાલી અહીંયા વાતો નથી કરતા, તમારે વિચારવાનું છે. અમે બોલીને જાય ને એ વાત તમારે માનવાની નથી. હું ચોખ્ખું કહેવા માટે આવી છું, તમારે આત્મમનોમંથન કરવું પડશે, તમારે તમારી જાતને પૂછવું પડશે કે અમે સાચું બોલીએ છીએ કે ખોટું બોલીએ છીએ. અમને એ તકલીફ છે કે અમે રોડ બનાવવાનું તમને કહીએ છીએ, એ લોકો રોડે બનાવશે, રોડ બનાવશે, પણ 2 મહિનામાં આ રોડમાં ધૂળની ડમરી ઉડતી હશે. વિચાર્યું શું કામે? ખાઈ જાય છે રોડ, ભ્રષ્ટાચારથી ખાઈ જાય છે. 50 લાખનો રોડ પાસ થયો હોય ને, બતાવે કાગળ ઉપર 50 લાખનો ખર્ચો, પણ કર્યો હોય 20 લાખનો ખર્ચો ને 30 લાખ રૂપિયા ગજવામાં મારી જાય છે ને. આ એની લડાઈ છે, આ એની લડાઈ છે. આ વાત તમારે વિચારવી પડશે. દરેક જગ્યાએ તમે ખાલી આ ભૂલી જાઓ, આ રોડ ભૂલી જાઓ, વિકાસ ભૂલી જાઓ, બધું ભૂલી જાઓ. આજે હોસ્પિટલો છે તમારા ગામમાં કઈ હારી એકાદી હોય છે તો ડોક્ટરો નહીં હોય છે. ડોક્ટરો તમને વિશ્વાસ આવે એવી હોસ્પિટલો છે કે નહીં? હા કે ના કયો? જાતા જ નહીં હોય આપણે કદાચ તો. આપણે પ્રાઇવેટમાં જઈએ. ક્યાં જઈએ? આપણે પ્રાઇવેટમાં જઈએ. એવું કામ આપણને ભરોસો નથી આ સરકારી હોસ્પિટલ ઉપર, ભરોસો જ નથી આપણને. એટલા ભરોસો નથી કે કારણ કે આપણને ખબર છે કે સરકારી તંત્ર એટલું ખાડે ગયું છે કે હવે ન્યા ઈ દવાઓ એક્સપાયર ડેટ વાળી દવાઓ આપી દે છે, ડાબા પગની જગ્યાએ જમણા પગના ઓપરેશન થઈ જાય છે, મોતિયાના ઓપરેશન કરવા જાય તો આખું વહી જાય છે. આવા અનેક કિસ્સાઓ રોજ છાપામાં વાંચીએ છીએ. તો હવે આવે વિશ્વાસ? એટલે હું તમને એમ કહું છું કે અમે એમ કહીએ છીએ કે ભાઈ હવે પરિવર્તન લઈ આવો. એટલે આ વર્ષોથી એક ને એક રાજનીતિમાં બેહી ગયા છે, પેટ હજી એ લોકોના ભરાતા નથી, તો આ લોકો બંધ થાય. થોડાક સામે બેહાડો ને થોડાકને, શું જાય આપણું કે હજી આપવી છે ને સત્તા ઉપર. અને તમે તો ગજબને આપી છે. તમે કોને સત્તા આપી છે? બહુ સરસ. તમને સંતોષ લાગે એમ? તમને લાગે છે કે તમે જેને વિધાનસભામાં બેસાડ્યા છે બે શબ્દો બોલી શકે?
લાગે? ખાલી હરતું ફરતું કલબ માટે ગયા હતા. શું કહેતા હતા? અહીંના ધારાસભ્યની વાત કરું છું. અહીંના ધારાસભ્ય વિરોધ કરવા ગયા. વિચાર કરો, ભાજપમાં હોય તો વિરોધ કરવા જવાનો હોય કે કાટલા પકડીને કહેવાનું હોય કે કરો? પોલીસ સ્ટેશનની સામે બેસવા ગયા અને ત્યાં જઈને કહે છે કે અડતી ફરતી કલબો હાલે. અરે ડૂબી મરો, તમારા રાજમાં કલબો હાલે છે તો ડૂબી મરો તમે, દારૂના અડ્ડા હાલે છે તો ડૂબી મરો તમે. આ તો તમારી આંખના પલકારે બંધ થઈ જવા જોઈએ. કાં નથી થતા? ગયા તા તો ઈ કઈ ને કે અમે કંઈક કરશું. એટલે ભાજપ અને કોંગ્રેસ બેયને તમે જોઈ લીધા, ભાજપ અને કોંગ્રેસ બેયને જોઈ લીધા, તો હવે કંઈક બદલો કરવો છે કે નથી કરવો ઈ કેવો મને. હાલો, પર્યાણ કરી લીધું ને, હવે બદલી નાખીએ. હવે આ પાક છે ને એક ને એક બહુ વાયવા, હવે આપણે બદલી નાખીએ. એનું તમને કારણ કહું. અત્યાર સુધી આપણે બદલતા તો ખરા, બદલું કોંગ્રેસમાંથી ભાજપમાં, ભાજપમાંથી કોંગ્રેસમાં, પણ આપણે કોઈ દી ત્રીજું વિચાર્યું જ નહીં. અને આ બે ભેગા થઈને આપણે વિચારવા જ ન દીધું. ભાજપ કોંગ્રેસે હંમેશા ઊંધા જ ચશ્મા પહેરાવ્યા. શું કામે એનું તમને કારણ દઈ દઉં. અત્યાર સુધી હું કહેતા ગુજરાતમાં ત્રીજો પક્ષ ના ચાલે એમ કે, પણ મને તમે એક વસ્તુ કહો કે કેમ ન ચાલે, શું કામ ન ચાલે? કોઈ દી આપણે વિચાર્યું? આપણે કોઈ દી વિચાર્યું નહીં, પણ આપણે વાયે વાતો કરવા વળગી ગયા કે નો ચાલે, નો ચાલે, નો ચાલે. દોડવા માંડ્યો ને આમ આદમી પાર્ટી. આ પેટમાં એને ઈ દુખે છે, દુખે છે પેટને કૂટે છે માથું. આ ભાજપ કોંગ્રેસ બે આ ધંધા ચાલુ કર્યા છે, એટલે સભાઓમાં આવી આવીને પ્રશ્ન પૂછે છે. સમજાણું તમને? દુખે છે પેટમાં, કૂટે છે માથું, કે આ લોકો જો હવે દોડવા માંડ્યા છે અને બધે આંબી જાય ગામે ગામ, તો અમારું બધું છે ને ખુલ્લું પડી જશે. આ બેને એવું છે કે અમારા કામ ધંધા ખુલ્લા પડી જશે અને ભાગીદારી વાળા કામ ધંધા હો આ લોકોના. આ લોકો ધંધો જે કરે ને પ્રજાને લૂંટવાનું, એમાં ભાગીદારી કરે છે. એનું હંમેશા ઉદાહરણ આપું છું ચૈતરભાઈ વસાવાનું. ચૈતરભાઈ વસાવાએ મનરેગાનું કૌભાંડ ખુલ્લું પાડ્યું, જોયું હતું ને સોશિયલ મીડિયામાં? ચૈતરભાઈએ મનરેગાનું કૌભાંડ ખુલ્લું પાડ્યું, કીધું કે મજૂરોના હકના પૈસા લઈ જાય છે, ખોટા કાગળિયા ઉપર આ લોકોએ કરોડો રૂપિયા છાપી લીધા, તો એને જેલમાં બંધ કરી દીધા. એમાં નેતાઓ ખુલ્લા ભાજપ અને કોંગ્રેસ વાળા. કોણ? ભાજપ અને કોંગ્રેસ વાળા. એટલે એને જેલમાં પૂરી દીધા. એક મહિલા અધિકારીને સામે લાવ્યા ને એમ કીધું કે ગ્લાસ માર્યો, ગ્લાસ મારવાના ગુનામાં જેલમાં છે. આજે તમને ખબર છે ને મને ખબર છે કે દેશમાં અને ગુજરાતમાં બળાત્કારીઓ છૂટી જાય છે, આ કૌભાંડીઓ પણ છૂટી ગયા, તો આ એક ક્રાંતિકારીને છોડવો ના જોઈએ? કેમ નથી છોડતા? બીવે છે, બીક લાગે છે. એટલે આજે વાતું કરે છે ને ત્રીજો પક્ષ નો હાલે, એને કહેતા થઈ જાજો કે ત્રીજો પક્ષ નથી હાલતો તો અમારા ધારાસભ્ય એટલા બધા એને વાલા શું લાગે છે? કેમ વિસાવદરમાંથી ઉપાડી લઈ ગયા?
હે, એમાં અમે પાછા જીવતા થયા તો બોટાદમાં ગયા, ને અડધા ઉપાડી લઈ ગયા, અડધા લઈ ગયા, હવે 4.5 જ રહ્યા આપણી પાસે, આખા નો લઈ ગયા. એટલે મારે તમને એ સમજાવવું છે કે હવે આપણે હકીકતમાં પરિવર્તનની જરૂર છે. અનેક જગ્યાએ કૌભાંડો કરે છે અને હવે તમે આ ભાજપ અને કોંગ્રેસ બેયને ઓળખવાની જરૂર છે. આજ સુધી ગુજરાત આ બંને વચ્ચે પીસાતું આવ્યું છે. 30 વર્ષ ભાજપે સત્તા ભોગવી અને પોતાના ઘર ભર્યા. અનેક જગ્યાએ કૌભાંડો, દરેક જગ્યાએ જાઓ, બ્રિજ તૂટે, પેપરો ફૂટે, અનેક જગ્યાએ અગ્નિકાંડો થાય, આવા અનેક દ્રશ્યો આપણે જોઈએ છીએ. તમે મને એમ કહો કે બ્રિજ આપણે હારો બનાવ્યો હોય તો આમ તૂટવો જોઈએ કે નહીં? ન તૂટવો જોઈએ ને? તો કેમ તૂટે છે? કારણ કે ભ્રષ્ટાચાર કરે છે. આપણને આ બધાય મુદ્દાઓ ન લાગતા હોય, પણ તમે એટલું તો વિચારો કે 30-30 વર્ષ સુધી જેને સત્તા આપી છે એને અભિમાન આવી ગયું છે કે નહીં? આજે તમે કચેરીઓમાં જાઓ, તમારું કામ થાય છે? કચેરીઓમાં જાઓ છો તો કામ થાય છે? આધાર કાર્ડ કાઢવા જાઓ, પાન કાર્ડ કાઢવા જાઓ, કૂપન કાઢવા જાઓ, તમને જવાબ કેવા મળે છે? આજે કોઈ જવાબ આપને હારા આપતું નથી. અમે કહીએ છીએ કે તંત્ર હવે છે ને આમ આંધળું થઈ ગયું છે, હાઈલાજ કરે છે, એને કાંઈ પડી નથી જનતાની. તો આપણે એને જવાબ દેવો પડશે. આ ભાજપને એવું છે કે અમે સૌના બાપ છીએ. આપણે કેવું પડશે કે આ જનતા જનાર્દન સૌનો બાપ છે અને હવે તમને ઘેર મોકલશો. આ વાત તમારે બધા ભેગા થઈને કેવી પડશે. અસંખ્ય મુદ્દાઓ છે. અમે તમને કહીએ, અહીંયા રાશનની દુકાન હશે, જાજો જી રાશન લેવા, નથી ખોટું હાલતું? જે ગરીબ માણસનું રાશન અહીંયા મળે છે ત્યાં જાજો, કા હળેલું દે કા પછી તમને એમાં ઓછું દે, આવું કૌભાંડો હાલે જ છે, પણ કોઈ બોલતું નથી. વહીવટ વગર કામ નથી થતા, વહીવટ વગર કામ નથી થતા. આપણા કામના આપણે જે ટેક્સના પૈસા ભરીએ એમાંથી એના પગાર ચૂકવાય છે, છતાંય આપણે પૈસા દેવાના ટેબલ નીચેથી. આવું હાલે છે કે નહીં? અમે કહીએ છીએ કે તંત્રને સુધારો હવે અને સત્તા ઉપર છે ને પલટો લઈ આવવો પડશે. બહુ થઈ ગયું. અને મને આ સાપુરની તો ખબર નથી, કારણ કે મેં સાપુર વિશે કોઈ દી સાંભળ્યું નથી કે તમે કોને માનો છો, પણ મને એટલી ખબર છે કે આ ખમીરવંતો છે. આ સાપુરનો જનતા છે ને ખમીરવંતો છે, પરિવર્તન કરવા માંગે છે અને એટલે જ તમે અહીંયા બેઠા છો. તો કરવાનું છે ને આ વખતે પરિવર્તન. તાલુકા જિલ્લાથી ચાલુ કરજો. મૂળિયા ઉખેડવાના છે. આ ગાંડા બાવળ નહીતર પાછા ફૂટી નીકળે છે. એટલે આ ગાંડા બાવળને છે ને મૂળિયામાંથી કાઢીને હવે આપણે કલમ વાવવાની છે. કલમ આંબો કેરી આપે ને એવી. બાવળું વાવ્યા તો શું થાય? બાવળું વાવ્યા તો કાંટા જ વાગે ને. અનેક જગ્યાએ તમે વિચાર કરો કે અગ્નિકાંડો થાય છે, કેમ થાય છે? બોટ કાંડો થાય છે, બોટમાં હરણીકાંડમાં દીકરાઓ ડુબાડીને માર નાખ્યા, એની માતાઓ જો એના સવાલ પૂછવા જાય છે તો એ લોકોને તો ઢેડી ઢેડી મારીને જેલમાં પૂરી દે છે. કેમ? અને અહીંયા આપણી સભાઓમાં સવાલ પૂછવા આવે, બોલો. અને એ પણ કોથળી પીને આવે છે, બાકી તો હિમજા આવે, કોથળી પીને આવે છે. એટલે ગુજરાતમાં એમ કોઈ એમ કહેતો હોય દારૂબંધી છે તો વાત ખોટી છે. દારૂબંધી નથી. દારૂ બેફામ મળે છે, દારૂ બેફામ વેચાય છે અને દારૂ બેફામ પકડાય છે. આ વાસ્તવિકતા છે.